rajkotના મંગળા રોડ ઉપર થયેલ ગેંગવોરના મામલે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા વધુ 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી. આ ગેંગના રાજપાલ ઉર્ફ રાજો જાડેજા, દિનેશ ઉર્ફ કાચો સંજય ટમટા, જૂનાગઢના અલ્ફાક અબ્બાસ શેખની ધરપકડ કરવામાં આવી. રાજપાલસિંહ જાડેજા અગાઉ પોલીસ કોન્સ્ટેબલની હત્યામાં તેમજ અન્ય 2 હત્યાના પ્રયાસની ઘટનામાં સંડોવાઈ ચૂક્યો છે. મુખ્ય આરોપી સમીર ઉર્ફ મુરઘા સહિતના બંને ગેંગના 8 સભ્યો હજુ પોલીસ પકડથી દૂર છે. 29 ઓક્ટોબરના રોજ બંને ગેંગ વચ્ચે સરા જાહેરમાં ફાયરિંગનો બનાવ બન્યો હતો. જૂની અદાવતના કારણે બંને ગેંગ દ્વારા સામસામે ફાયરિંગ કરવામાં આવ્યું હતું. 3 આરોપીઓને પોલીસે ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું.
ઘટના ઘટી છે. સૌપ્રથમ વખત 14 ઓગસ્ટ એટલે કે મકર સંક્રાંતિ.
આપણે અહીંયા જ રહેજો ભાઈ.
ભાઈ, ઉભા રહેજો, આપણે એમ જ રહેજો. ધીરે પાછળ હાલો. પઠાણ.
આ ઘટનાની અંદર.